ચાલો બાળકો, પ્રાણીઓના નામ શીખીએ. કેટ એટલે બિલાડી. ડોગ એટલે કૂતરો. કાઉ એટલે ગાય. શીપ એટલે ઘેટું. ગોટ એટલે બકરી. રેબિટ એટલે સસલું. કેમલ એટલે ઊંટ. ટાઈગર એટલે વાઘ. લાયન એટલે સિંહ. લેપર્ડ એટલે ચિત્તો. ક્રોકોડાઇલ એટલે મગર. પાંડા એટલે પાંડા. જીરાફ એટલે જીરાફ. ડિયર એટલે હરણ. કાંગારૂ એટલે કાંગારૂ. બિયર એટલે રીંછ. વોલ્ફ એટલે વરુ. ફોક્સ એટલે શિયાળ. ઝીબ્રા એટલે ઝીબ્રા. હોર્સ એટલે ઘોડો. ડોંકી એટલે ગધેડો. વિડિયો જોવા બદલ આભાર.